Good morning મિત્રો, સ્વાગત છે તમારું નવા વ્લોગમાં, નવા વિડીયોમાં. કેમ છો બધા? મજામાં ને? મજામાં જ હશો. આપણા વ્લોગ જોતા બધા મજામાં જ હોય હંમેશા. તો અમે થઈ ગયા છીએ કોલેજ માટે તૈયાર. હા ભાઈ પણ તૈયાર છે. તૈયાર ને? રેડી? તો હેડો ચલ. આ પડી ગાડી અમારી. મિત્રો, તો આપણે એક પ્રોબ્લેમ થઈ ગઈ છે, પકડવા તને પડી જઈશ. મિત્રો, તો આપણે એક પ્રોબ્લેમ થઈ ગઈ છે. અમારે ડેઈલી મારા પપ્પા બાઇક હાલે જ છે, પણ આજે જ બાપાને ક્યાંક બીજે બાઇક લઈને જવાનું થયું છે. ખબર નહીં ક્યાંક મળવા જવાનું છે જીએમને, સોરી મજાક કરું, પણ કંઈક કામથી બાઇક એમને લઈ જવાનું છે. એટલે ડેલી હાલે જ છે, પણ આજે એમને જરૂર છે એટલે અમને મળ્યું નથી બાઇક. તો તમે જોઈ શકો છો કે અમે શેમાં જઈ રહ્યા છીએ. એમાં પણ અમારા મુકેશભાઈ સાથે હોય એટલે કંઈ ઘટે જ નહીં. તો મિત્રો, રાધનપુર તો આવી ગયા, પણ આપણે લેક્ચર તો ભર્યું નથી, કેમ કે અમારે એક પરમ મિત્ર આવતા હતા એમના ઘરેથી, હોસ્ટેલમાં રહે અને રવિવારે ગયા હતા ઘરે, એટલે હવે એમની વાટ તો જોવી પડે અને પરમ મિત્રના દર્શન કરાવું.
એટલે બસ હવે.
ચલો રાજા. હવે ભાઈને નાઇટી પહેરીને આવ્યા એટલે અમારે જવાનું એની હોસ્ટેલે કપડાં બદલાવા. આ ભાઈ જ મને ભણવા દેતો નહીં, આ રહ્યો જ. મારા બાપાને આનો ફોટો મૂકવાનો છે કે આ મને ડેલી કોલેજ બોલાવે છે અને ભણવાના નામે કોલેજ આવીએ અમે. હા રાજા,
કેમ છો મિત્રો, મજામાં?
હા મજામાં જ છે.
અમે આ મળી ગયા છે રાધનપુરમાં અને અમે જઈ રહ્યા છીએ હોસ્ટેલ તરફ.
અમે એક જેવા સરખા નંગ ભેગા થયા હતા. હવે આ ભાઈને કપડાં બદલાવા હોસ્ટેલ જાશું, પછી કપડાં બપડા બદલાઈ મેકઅપ બેકઅપ કરી અને પછી કોલેજ આવશું.
હા હા, ત્યાં સુધી ફરી વાર આપણે મળીએ.
હા, તો હવે મળીએ સીધા હોસ્ટેલ પર. મિત્રો, ફાઇનલી અમે હોસ્ટેલ આવી ગયા છીએ આ ભાઈની. આ ભાઈને હવે કપડાં બદલાવાના. જો હોસ્ટેલ મસ્ત છે. છોકરીઓને ખાલી છોકરી છોકરીઓની હોય તો આપણા ભણે નહીં,
ए हे, रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
સમજ્યા? આપણે તો ભગત માણસ, આ ભાઈની ખબર નહીં આપણને. જો હોસ્ટેલ મળીએ અંદર રૂમમાં. મિત્રો, ભાઈ હોસ્ટેલ આવ્યા પણ હોસ્ટેલમાં પાણી નહીં આવતું એટલે હવે એમને એમ નહીં નાખશે ગંધા. તો સુરત દાદા તો હજુ નીકળ્યા નથી, પણ આ ભાઈની હોસ્ટેલે આવ્યો છું હું. મસ્ત નજારો યાર, મોસમ વાહ, મસ્ત નજારો હે. જો મજા આવે એવું. સુરત દાદા નીકળો યાર, તડકો બડકો લાવો, મજા આવે અમને. વિડીયોમાં બન્યા રહો તમે. ભાઈ નાવા ગયેલા હે, નહીં ના આવે એટલે અમે નીકળીએ કોલેજ તરફ. કોલેજ આવે એટલે કાંક કારનામા તો કરશે જ અમે. તો એટલે વિડીયોમાં બનેલા રહો એટલે તમને ખબર પડે અમારા કારનામાની. મિત્રો ફાઇનલી અમે કોલેજ આવી ગયા છે. અમારો ભેરો ત્રીજો નંગ આવ્યો છે. કોલેજના પાણી લીલા લેર, કોલેજમાં પગ ધોવાની મનાઈ છે રાજા. તો હવે અંદર જાશું અમે કોલેજમાં, મળીએ સીધા રૂમમાં આપણે. મિત્રો જોઈ શકો છો તમે અમારી કોલેજ લાઈફ.
બહુ જોરદાર છે કોલેજ.
નાવાનું ચટણી એ આ શું છે?
બદામ શેક, આ ચટણી.
બદામ શેક. આગળનો બ્લોગ બહુ વધારે છે, વધારે ચાલ જલ્દી બોલ.
આગળનો બ્લોગ બહુ જોરદાર છે, તમે અંત સુધી આવશે.
બ્લોગમાં બન્યા રહો, ખાવાની બહુ જ મજા આવશે. ખાવાનું હોય મજા આવે.
હા, કોલેજમાં
કિશન કંઈક બોલ ને રાજા.
હાય મિત્રો, આ અમારી કોલેજ લાઈફમાં આપનું ખૂબ સ્વાગત છે. તમે પણ આવી જ રીતે કોલેજમાં આવશો અને મજા માણશો એવી શુભેચ્છાઓ. અને જોઈ શકો છો કોલેજમાં પણ આવા નાસ્તા પાણી પણ થઈ શકે. ચલો મિત્રો,
તો મિત્રો હવે બદામ શેક નો વારો.
બદામ શેક પી રહ્યા છે, તમે પણ આવી શકો છો.
હમ
આવી એક મજા.
અરે કેમેરામાં તો આંગળી રાખી રહ્યો હોય.
હાય મિત્રો, કોલેજ લાઈફ તમે પણ જોઈ શકો છો. તમારા સમયમાં પણ કોલેજ લાઈફ તમે આવી જ કરશો.
હમ આ બધું પણ ચાલે છે.
મોજ મસ્તી પણ થઈ શકે વધારે.
જી, આ છે આશીષભાઈ, આજે સારું સારું સારા સિંગિંગ આજે કરી ચૂક્યા છે, બહુ સારું સિંગિંગ કરી ચૂક્યા છે આજે.
એમ મારા માટે તો કહેવા માટે શબ્દો જ નહીં. મને ખાલી મને મને તો હે મને તો એક પેક આલો, બીજી કોઈ વાત જ ના કરો. હે.
આ ચિપ્સ લાવ્યા જી.
એકચ્યુઅલી આજે આને શું હતો, અને ઉપવાસ હતો, તો આજે
આ આ બાજુ કરતો.
એ જે હોય બધું
જી
હવે મિત્રો આપણે
હરખું જ ને.
બટાકા લાવ્યો એમ કે દે રે દેશી ભાઈ બટાકા લા બટાકા.
જોઈ શકો છો તમે, શું કહેવાય, બટાકાની કાતરી.
કાતરી, जिसको बोलते हैं देसी भाषा में, इसको क्या बोलते हैं?
આમ તો ચીલી પટેટો કહેવાય એલા, ચીલી
ચીયર્સ કરી દઈએ.
ચીલી પટેટો,
ચલ મિત્ર, આજા.
हाँ, जो भी बोला
ચીલી
એક એક રાહુલ
ये
પટેટો પણ દેશી ભાષામાં બટેકા.
જય.
બતાવી દો ચીલી ચીલી પટેટો. માર માર ફોન ના ભેગો બનાવ્યા બે.
ये किशन भाई है, वो भी आज भी सिंगिंग कर चुके हैं।
ચિપ્સ की સાથ ચટણી और साथ में जाकर
તમે જોઈ શકો છો
આજે મને લાગ્યો કસુંબીનો રંગ.
ખાए.
આ શેમ્પુ ની પડી, શેમ્પુ હે.
જી
આ બધી અફવા હે કે માથામાં લગાવવાનું શેમ્પુ.
માથામાં નહીં લગાવવાનો હીરો. નહીં.
હવે ખાવાનું જ.
અરે બારે એ ફોન મિલ દે.
એ સાફ કરી નાખજો, સાફ કરી નાખે.
અલા આમે આ સેટ ના મારે મારો વિડીયો તો આવવો પડે ને ભાઈ, હું આટલું બધું બોલું રહું.
આમ મોટો કરી નાખો. આજના કેમેરામેન.
કેમેરામેન અત્યાર સુધીના.